વૈષ્ણોદેવી મંદિર ભારત દેશના જમ્મુ અને કાશ્મીર રાજ્યમાં જમ્મુ જિલ્લાથી દૂર ત્રિકુટા પર્વત પર આવેલું એક પ્રસિદ્ધ હિન્દુ તીર્થસ્થાન છે. આ મંદિરનો ઇતિહાસ ઘણો પ્રાચીન અને રહસ્યમયી છે, જે પૌરાણિક કથાઓ અને લોકવાયકાઓ સાથે જોડાયેલો છે. પૌરાણિક કથાઓ અને ઉત્પત્તિ. માતા વૈષ્ણોદેવીનું પ્રાગટ્ય. હિન્દુ માન્યતા અનુસાર માતા વૈષ્ણોદેવીએ દક્ષિણ ભારતમાં રત્નાકર સાગરના ઘરે જન્મ લીધો હતો. ઘણા વર્ષોથી સંતાન સુખથી વંચિત રહેલા રત્નાકરે પહેલી બાળકીનું નામ ત્રિકુટા રાખ્યું હતું. ત્યારબાદ માતાનો જન્મ ભગવાન વિષ્ણુના પરિવારથી થયો અને તેઓ વૈષ્ણવી કહેવાયા. ભગવાન રામ અને ત્રિકુટા. લોકવાયકા અનુસાર ભગવાન રામે રામાયણ કાળમાં વૈષ્ણવીને માણેક પર્વતની ત્રિકુટા પહાડોની ગુફામાં તપસ્યા કરવા માટે કહ્યું હતું. એવું માનવામાં આવે છે કે આ ગુફા જ માતાજીનું વર્તમાન સ્થાન છે. પંડિત શ્રીધર અને ભૈરવનાથ. લગભગ સાતસો વર્ષ પહેલા પંડિત શ્રીધર નામના એક ભક્ત હતા, જે માતા વૈષ્ણોદેવીના પરમ ભક્ત હતા. માતાજી એક નાનકડી બાળકીના રૂપમાં તેમને પ્રગટ થયા અને તેમને આ ગુફા વિશે જણાવ્યું. પંડિત શ્રીધરની ભક્તિથી પ્રસન્ન થઈને માતાએ તેમને અસ્તિત્વનું પ્રમાણ આપ્યું. એવું માનવામાં આવે છે કે ભૈરવનાથ નામના એક રાક્ષસ માતા વૈષ્ણોદેવીનો પીછો કરતો હતો. માતાએ ભૈરવનાથથી બચવા માટે આ ગુફામાં આશ્રય લીધો અને નવ મહિના સુધી ગર્ભજૂન નામની જગ્યાએ ધ્યાન કર્યું. જ્યારે ભૈરવે તેમને શોધ્યા અને હુમલો કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે માતા વૈષ્ણોદેવીએ મહાકાળીનું રૂપ ધારણ કરીને ભૈરવનાથનો વધ કર્યો. ભૈરવનાથના વધ પછી માતાએ તેને મોક્ષ આપ્યો અને આદેશ આપ્યો કે જે પણ ભક્ત તેમના દર્શન કરવા આવશે તેણે ભૈરવનાથના મંદિરના દર્શન પણ કરવા પડશે. તીન પિંડીઓ. આ ગુફામાં માતા વૈષ્ણોદેવી મહાકાળી જમણી બાજુ, મહાલક્ષ્મી મધ્યમાં અને મહાસરસ્વતી ડાબી બાજુ એમ ત્રણ સ્વયંભૂ પિંડીઓના રૂપમાં બિરાજમાન છે. ઐતિહાસિક વિકાસ. પાંડવોનું યોગદાન. એવું માનવામાં આવે છે કે પાંડવોએ પણ અહીં માતા વૈષ્ણોદેવીની પૂજા માટે એક મંદિર બનાવ્યું હતું. મહારાજા ગુલાબસિંહનું ટ્રસ્ટ. એક હજાર આઠસો છેતાલીસમી આ મંદિર મહારાજા ગુલાબસિંહના ધર્માર્થ ટ્રસ્ટનો ભાગ બન્યો. આધુનિક વિકાસ. ઓગણીસો સિત્તેરના દાયકા સુધી અહીં ભક્તોની સંખ્યા પ્રમાણમાં ઓછી હતી, પરંતુ ત્યારબાદ મંદિરના બાંધકામ અને સુવિધાઓના વિકાસને વેગ મળ્યો, જેના પરિણામે આજે લાખો ભક્તો દર વર્ષે અહીં દર્શન કરવા આવે છે. આમ વૈષ્ણોદેવી મંદિરનો ઇતિહાસ ધાર્મિક આસ્થા, પૌરાણિક કથાઓ અને સદીઓથી ચાલી આવતી શ્રદ્ધાનો પ્રતીક છે.